આપણે ત્યાં ગ્રેજ્યુએટ એવા શબ્દ માટે સ્નાતક શબ્દ પ્રયોજાય છે, જેનો શાબ્દિક અર્થ આપણે જાણીએ છીએ. એવી વ્યક્તિ કે જે સ્નાતા છે, સ્નાન કરેલી છે, અર્થાત વિદ્યારૂપી સાગરમાં સ્નાન કરેલ છે તેવી વ્યક્તિ. પણ આવો શબ્દ સંસ્કૃત ભાષામાંથી ઉતરી આવી અને આપણી ભાષામાં પ્રચલિત થવાનું કારણ શું હોઈ શકે? સ્નાતક વિશે જાણીએ તો આપણને ખ્યાલ આવશે કે આપણી વૈદિક સંસ્કૃતિમાં પ્રથમથી જ આશ્રમની વ્યવસ્થા હતી અને એટલા માટે જ કોઈ બાળક જીવનના પ્રથમ પચીસ વર્ષ આશ્રમમાં જઈને શિક્ષણ ગ્રહણ કરે તે જ ઈચ્છનીય ગણાતું. તેને બ્રહ્મચર્ય આશ્રમ કહેવામાં આવતો. આ બ્રહ્મચર્યાશ્રમના પચીસ વર્ષ પૂર્ણ કરીને જ્યારે બાળકમાંથી યુવાન બનેલ શિષ્ય ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ કરવા યોગ્ય બની જાય ત્યારે તેના માટે સમાવર્તન સંસ્કાર એવી વિધિ કરવામાં આવતી. આ વિધિ કે પ્રક્રિયામાં શિષ્યને જુદી જુદી નદીઓના જળથી વિશેષ પ્રકારનું સ્નાન કરાવવામાં આવતું, જેમાં ઋષિઓ દ્વારા મંત્રોચ્ચાર કરી સુગંધિત દ્રવ્યોયુક્ત વાતાવરણમાં આ સંસ્કાર વિધિ સંપન્ન કરવામાં આવતી. શિષ્યએ યજ્ઞોપવિત સમયે જે દંડ અને મેખલા ધારણ કર્યા હોય છે તેને આ વિશેષ સ્નાન વિધિ બાદ જ છોડી શકાતા અને ત્યાર પછી તેને ગુરુના આશીર્વાદ લઈને ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ કરવાની અનુમતિ મળતી અને આ સાથે જ તેને એક પદવી મળતી, જેને વિદ્યા સ્નાતક પદવી કહેવાતી. આમ સ્નાન કર્યા પછી, આ વિધિ પૂર્ણ કર્યા પછી જે પદવી મળતી તેને વિદ્યા સ્નાતક પદવી કહેવાતી. એટલા માટે જ આ શબ્દ અધ્યયનની સાથે જોડાયો અને તેને આપણે સ્નાતક તરીકે ઓળખીએ છીએ.